દીપડાના આંટાફેરાથી રાજકોટમાં ફફડાટ વ્યાપ્યો છે. સવારે અને મોડી સાંજે જોગિંગ પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. Saurashtra University સહિત આસપાસના વિસ્તાર માટે આ નિર્ણય લેવાયો છે. દીપડાની દહેશતથી જોગિંગ માટે જતા લોકોની સુરક્ષા પર પણ સવાલ ઉભા થયા છે. અંધારું હોય ત્યારે કેમ્પસમાં જવા પર પ્રતિબંધ લગાવી દેવાયો છે. દીપડો ન પકડાય ત્યાં સુધી આ નિર્ણયનો અમલ કરાશે. યુનિવર્સિટીના વિવિધ રસ્તાઓ પર બેરિકેડ્સ મૂકી દેવાયા છે.
રાજકોટના ભાગોળે 13 દિવસથી દીપડાએ ધામા છે તે નાખ્યા છે અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર જે રીતના દીપડાએ દેખા દીધી અને ત્યાર પછી બાયોસાયન્સ વિભાગ છે કે તેની અંદર બેરિકેડ છે તે મૂકી દેવામાં આવ્યા છે. ખાસ કરીને વન વિભાગની જે ટીમો છે કે તેમના દ્વારા દીપડાના સગડ મેળવવા અને જે જે જગ્યાએ દીપડાના લોકેશન મળે છે તે જગ્યાએ વન વિભાગ દ્વારા પાંજરા મૂકવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં વહેલી સવારે અને મોડી સાંજે જે લોકો જોગિંગ અથવા તો કસરત કરવા માટે આવતા હતા તેમના પર પ્રતિબંધ છે તે લગાવવામાં આવ્યો છે. ખાસ કરીને આ વિસ્તારની અંદર જે રીતના દીપડાએ દેખા દીધી છે ને આજે વહેલી સવારે 6 વાગ્યે પણ વન વિભાગની ટીમ આવી હતી ને તેના દ્વારા સતત આ વિસ્તારની અંદર જે પાંજરા મૂકવાની અને જે જગ્યાએ બેરિકેડ મૂક્યા છે તેની આસપાસનો જે વિસ્તાર છે કે ત્યાં આ પ્રકારે ચેકિંગ છે તે હાથ ધરવામાં આવતું છે. મિયાવાકી જે વન બનાવવામાં આવ્યું છે તેની અંદર પણ દીપડાએ ક્યાંક ધામા નાખ્યા હોવાના સમાચાર છે તે સામે આવે છે. મારી સાથે સિક્યુરિટી ઇન્ચાર્જ છે, તેમની સાથે વાત કરીશું. અત્યારે લોકોની અવરજવર પર પ્રતિબંધ શું જોવા મળ્યું હતું અને અત્યારે વન વિભાગની ટીમે શું કામ કર્યું છે?
પહેલાં કહીએ તો સવારના સમયની અને રાતના સમયમાં લોકોને વોકિંગ માટે અને ચાલવા માટેની પ્રક્રિયા સંપૂર્ણપણે બંધ કરવામાં આવેલી છે, બરોબર. અને સવારની શિફ્ટના સુપરવાઇઝર અને બધા ગાર્ડને મુક્ત મેં મુક્ત આપણે જાણ દેવામાં આવી છે કે કોઈ બી વ્યક્તિને ચાલવા દેવામાં આવે નહીં. અને સવારે વન વિભાગના વ્યક્તિ આવેલા હતા, બરોબર, ચેકિંગ માટે. તેને ખાસ ને ખાસ સૂચના આપેલી છે કે કોઈ બી વ્યક્તિને ચાલવા દેવામાં આવે નહીં.
ચોક્કસ જ વન વિભાગ દ્વારા પણ સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે આ વિસ્તારની અંદર જે બાયોસાયન્સ આસપાસનો જે વિસ્તાર છે કે જ્યાં લોકો વોકિંગ કરવા અને કસરત કરવા માટે આવતા હોય છે તે લોકોને પણ અહીં પ્રતિબંધ છે તે તેમના દ્વારા દર્શાવવામાં આવ્યું છે. મારી પાછળ જે મિયાવાકી જંગલ છે તે ઊભું કરવામાં આવ્યું છે અને તેની અંદર ક્યાંક દીપડાએ છે તે ધામા નાખ્યા હોવાના સમાચાર છે તે સામે આવ્યા છે ને તેને લઈને જ સતત વન વિભાગની ટીમો છે તે કાર્યરત રાખવામાં આવી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.